મહત્વના સમાચાર સાણંદ ખાતેથી સામે આવી રહ્યા છે. અમદાવાદ ગ્રામ્યમાં બોગસ ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે, ત્યારે NALSAROVAR પોલીસ સ્ટેશન વિસ્તારના અણિયારી ગામેથી બોગસ ડોક્ટરને પકડી પાડવામાં આવ્યો છે. અમદાવાદ ગ્રામ્ય SOGએ ઉપર દળના એમઓને સંકલનમાં રાખી રમજાનભાઈ હાજીભાઈ ખલીફાની અટકાયત કરી છે. અણિયારી ગામે દુકાન ભાડે રાખી ઓમ કેજીએન નામનું ક્લિનિક ચલાવતો હતો અને ધોરણ 12 પાસ આ યુવક ગેરકાયદેસર એલોપેથિક દવાઓ આપતો હતો. પોલીસે રૂપિયા 46,562 રૂપિયા ઉપરાંત દવાના મુદ્દામાલ સાથે ઇસમને પકડી પાડ્યો છે. The Gujarat Register Medical Practitioners Act હેઠળ NALSAROVAR પોલીસ સ્ટેશનમાં આ સમગ્ર મામલે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને વધુ તપાસ પણ હાથ ધરાઈ છે. તો જિલ્લામાં બોગસ ડોક્ટરોની ભરમાર જોવા મળી રહી છે, ત્યારે આગામી સમયમાં પણ બોગસ ડોક્ટરો સામે કયા પ્રકારે કાર્યવાહી કરવામાં આવે છે તે હવે જોવું રહ્યું.